તો આ સાથે Gujarat First નું બઝર વાગી ચૂક્યું છે. મોટા સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. અનિરુદ્ધસિંહ જાડેજાને લઈ આ મોટા સમાચાર મળી રહ્યા છે. રાજકોટ રીબડાના અમિત ખૂંટના કેસને લઈ આ સમાચાર છે. જૂનાગઢ જેલમાં બંધ અનિરુદ્ધસિંહ જાડેજાને લઈ આ મોટા સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. હાલ તેઓ જૂનાગઢ જિલ્લા જેલમાં બંધ છે. જો કે મૃતક અમિત ખૂંટના પરિવારજનો તરફથી જેલના વડાને રજૂઆત કરવામાં આવી છે. તેમનો દાવો છે કે અનિરુદ્ધસિંહને જૂનાગઢ જેલમાંથી અન્ય જેલમાં ખસેડવા જોઈએ. અનિરુદ્ધસિંહને ગેરકાયદે સગવડ મળી રહી છે તેવો આરોપ પણ અમિત ખૂંટના પરિવારજનો તરફથી લગાવવામાં આવ્યો છે. તેમનો દાવો એમ પણ છે કે જૂનાગઢ જેલ અધિક્ષક સાથે સાંઠગાંઠ કરાઈ છે. તેમનું કહેવું છે કે અનિરુદ્ધસિંહની બેરેકમાંથી મોબાઈલ ફોન પણ મળી આવ્યો છે. આ આખા પ્રકરણમાં તેમણે દાવો કર્યો છે કે અનિરુદ્ધસિંહને અન્ય જેલમાં ખસેડવામાં આવે. એક પત્ર પણ અમિત ખૂંટના પરિવારજનો તરફથી લખવામાં આવ્યો છે, એ આપણે બતાવીશું. આપણી સાથે સંવાદદાતા ગૌતમ ભેડા ફોનલાઈન પર જોડાઈ ગયા છે. પહેલા એમની પાસેથી વિગત મેળવી લઈએ. ગૌતમ, આખો શું મામલો છે, શું દાવો કરવામાં આવ્યો છે અનિરુદ્ધસિંહ જાડેજાને લઈ?
જી ચોક્કસ, જે અનિરુદ્ધસિંહ જાડેજા છે તેના વિરુદ્ધ જે સજા માફી થઈ હતી તે જે ચુકાદો રદ થતા અનિરુદ્ધસિંહ જાડેજા છે તે જુનાગઢ જેલની અંદર તેમણે સરેન્ડર કર્યું હતું. મહત્વનું છે કે જે પૂર્વ ધારાસભ્ય છે પોપટભાઈ સોરઠિયા, તેમના મોતને લઈને, તેમની હત્યાને લઈને જે અનિરુદ્ધસિંહ જાડેજા છે તે અત્યારે જુનાગઢ જેલમાં છે. તો બીજી તરફ જે રીબડાની અંદર જે એક યુવાન છે અમિત ખૂંટ, તેના દ્વારા જે આત્મહત્યા કરી લેવામાં આવી હતી તેમાં સુસાઇડ નોટમાં પણ અનિરુદ્ધસિંહ જાડેજાનું નામ સામે આવ્યું હતું. ને હવે જે અમિત ખૂંટ છે તેના ભાઈ છે મનીષ ખૂંટ, તેમના દ્વારા હવે જે રાજ્યના જેલ વડા છે તેમને પત્ર લખવામાં આવ્યો છે અને પત્રની અંદર એવો ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે જુનાગઢની અંદર જે જેલની અંદર અત્યારે અનિરુદ્ધસિંહ છે ત્યાં તેને ગેરકાયદેસર સુવિધાઓ આપવામાં આવે છે અને એટલા માટે તેને જેલમાંથી ટ્રાન્સફર કરી અન્ય જેલમાં સ્થળાંતર કરવામાં આવે.
જી
જી.
બિલકુલ, આભાર તમામ જાણકારી આપવા બદલ. આપણે એ પત્ર પણ જોઈશું જે પત્ર આ પરિવાર તરફથી લખવામાં આવ્યો છે. તમે જુઓ, જેમાં લખવામાં આવ્યું છે કે જિલ્લા જેલ જુનાગઢ સ્થિત પાક્કા કામના આરોપી અનિરુદ્ધસિંહ મહિપતસિંહ જાડેજાને ગેરકાયદેસર સગવડતા આપવા અને અન્ય જેલમાં ટ્રાન્સફર કરવા અન્વયે તેમનો દાવો છે કે આપના, એટલે કે જિલ્લા જેલવડાને લખવામાં આવ્યું છે, જેલવડાને આપ સાહેબના તાબા હેઠળની જિલ્લા જેલ જુનાગઢમાં પાકા કામના આરોપી અનિરુદ્ધસિંહ જાડેજાને જિલ્લા જેલ જુનાગઢના અધિક્ષક શ્રી દીપક કુમાર મગનલાલ ગોહિલ સાહેબ દ્વારા સાથે મળીને અથવા સાંઠગાંઠ કરીને આ જેલ અધિક્ષક શ્રી દીપક કુમાર ગોહિલ સાહેબ આ પાક્કા કામના આરોપી અનિરુદ્ધસિંહ જાડેજાને મોબાઈલ ફોન મોબાઈલ ફોન તથા અન્ય ગેરકાયદેસર સગવડતા આપતા હોય અને કુખ્યાત આરોપીને ગેરકાયદેસર રીતે અવારનવાર મળવા દેતા હોય તથા જેલમાં પણ ફોન તથા અન્ય ગેરકાયદેસર પ્રવૃત્તિ ચાલતી હોવાના વિરુદ્ધ તેમણે અગિયાર દસ પચીસના રોજ આપ સાહેબની અરજી કરેલી હતી. આ કામમાં તેમને વિગત મળી કે સાથે સાથે મીડિયાનો પણ હવાલો આપી રહ્યા છે કે કા આ અનિરુદ્ધસિંહ મહિપતસિંહ જાડેજાની બેરેકમાંથી મોબાઈલ ફોન મળી આવેલ છે. જૂનાગઢ પોલીસ દ્વારા પાક્કા કામના આરોપી અનિરુદ્ધસિંહ જાડેજા વિરુદ્ધ ગુનો પણ નોંધાયેલ છે. તેમણે આ દાવો કર્યો છે. તેમણે એવું પણ કહેવું છે કે અગાઉ અનિરુદ્ધસિંહ જાડેજાને થોડા દિવસ પહેલા રાજકોટની સિવિલ હોસ્પિટલ ખાતે ચેકઅપ કરાવવા લઈ આવેલ હતા, તે પણ શંકાસ્પદ છે. કેમ કે અગાઉ પણ આ પાક્કા કામના આરોપી અનિરુદ્ધસિંહ જાડેજા જૂનાગઢ જેલમાં હતા, ત્યારે રાજકોટ સિવિલ હોસ્પિટલમાં ચેકઅપ કરાવવાના બહાને ખંડણી, ગેરકાયદેસર ચૂંટણી પ્રચાર અને અન્ય ગુનાહિત પ્રવૃત્તિ કરતા હતા, જેની અરજી અગાઉ નામદાર ગુજરાત હાઈકોર્ટમાં પણ થઈ હતી. અગાઉ પણ અનિરુદ્ધસિંહ જાડેજા વર્ષ બે હજાર અઢાર પહેલા જ્યારે જૂનાગઢ જિલ્લા જેલમાં હતા ત્યારે ગેરકાયદેસર પ્રવૃત્તિ કરતા અને તે અંગેની હકીકત ગુજરાત હાઈકોર્ટમાં રજૂ પણ થઈ હતી અને આ ઇન્કવાયરીના રિપોર્ટને ધ્યાનમાં લેતા ખૂબ ગંભીરતા દર્શાવેલ હતી. જેથી પણ આ પાકા કામના આરોપી અનિરુદ્ધસિંહ જાડેજાના અગાઉ પણ જેલ રેકોર્ડ ખૂબ જ શંકાસ્પદ અને ગુનાહિત રહેલો છે. આ તમામ વિગતો આમાં આપવામાં આવી છે. આ તમે જો કે આ અનિરુદ્ધસિંહ જાડેજા ઉપર તેમનું કહેવું છે કે મારા ભાઈ અમિત ખૂંટને આત્મહત્યા કેસના આરોપીઓ જે કેસ હાલ પેન્ડિંગ છે, આ આરોપીને ગેરકાયદેસર રીતે આપવામાં આવતી મોબાઈલ ફોન સુવિધા, અન્ય ગેરકાયદેસર ચાલતી પ્રવૃત્તિથી તેમને અથવા તો પરિવારને આ કેસમાં નુકસાન પહોંચાડશે તેવી તેમને દહેશત છે. જેથી જેલ અધિક્ષક શ્રી દીપક ગોહિલ સાહેબ એને ગેરકાયદેસર રીતે મળી આવેલ મોબાઈલ ફોનનું જુનાગઢ પોલીસ દ્વારા નોંધાયેલ ગુનાની તપાસ એસઓજી અથવા ક્રાઇમ બ્રાન્ચને સોંપ્યા મોબાઈલ ફોનથી કોને કોને ફોન કર્યા, અન્ય કોઈ આ ગુનામાં સંડોવાયેલો હોય તો તેની યોગ્ય તપાસ કરી કાર્યવાહી કરવા નમ્ર વિનંતી છે. આવી વિગત આપવામાં આવી છે. અનિરુદ્ધસિંહ જાડેજાને અન્ય કોઈ જેલમાં સીસીટીવી કેમેરા હેઠળની જેલમાં ટ્રાન્સફર કરવા અને યોગ્ય કાયદાકીય કાર્યવાહી કરવા, અન્ય ગેરકાયદેસર સગવડતા બંધ કરવા યોગ્ય કાયદાકીય કાયદેસર કાર્યવાહી કરવા વિનંતી કરવામાં આવી છે. તો આ પત્ર લખવામાં આવ્યો છે જેમાં જેલ અધિક્ષક શ્રી જિલ્લા જેલ જુનાગઢ, આઈજી સાહેબ જુનાગઢ રેન્જ, ગૃહમંત્રી જસ્ટિસ એચડી સુતાર સાહેબ, આ તમામને પત્ર મોકલવામાં આવ્યો છે. મનીષ ડી ખૂંટની આમાં સહી છે. તમે જો અરજદાર કે જે અમિત ખૂંટના જે પરિવારજનો છે એમણે આ સહી કરી છે. આ પત્ર આવ્યો છે સામે, જેમાં તેમણે ખૂબ જ ગંભીર આક્ષેપ એ લગાવ્યા છે કે જેલમાં અનિરુદ્ધસિંહ જાડેજાને સવલતો મળી રહી છે, સગવડ મળી રહી છે. એમાં દાવો છે કે હમણાં જે પ્રકરણ સામે આવ્યું હતું કે મોબાઈલ મળી આવવાનું, એમાં અનિરુદ્ધસિંહને કોઈ મદદ મળી રહી છે. એમનો દાવો છે કે તમે એ મોબાઈલમાંથી કોને કોને ફોન કર્યા એની પણ તપાસ કરાવડાવો. સાથે હવે અનિરુદ્ધસિંહ જાડેજાને એવી જેલમાં રાખો કે જ્યાં સીસીટીવી કેમેરા ઉપલબ્ધ હોય. આવો અત્યારે મોટો આરોપ લગાવવામાં આવ્યો છે. હવે આ બાબતે જેલ અધિક્ષક શ્રી તરફથી શું કરવામાં આવે છે, શું આ પત્રનું કોઈ સંજ્ઞાન લેવામાં આવે છે ખરા, અથવા તો આ દાવામાં કોઈ દમ છે ખરા? જે આરોપ ખૂબ જ અમિત ખૂંટના પરિવારજનો તરફથી ખૂબ જ ગંભીર આરોપ લગાવવામાં આવ્યો છે, એ દાવામાં કેટલી સત્યતા છે તપાસ બાદ જ બહાર આવશે. પરંતુ એક વાત નક્કી છે કે આ અમિત ખૂંટ પ્રકરણને લઈ અનિરુદ્ધસિંહ જાડેજા પર વધુ એક ગંભીર આક્ષેપ લગાવવામાં આવ્યો છે. એમનો દાવો એમ છે, જે પત્રમાં લખવામાં આવ્યું કે ચેકઅપના બહાને આ લોકોને એટલે કે અમિત ખૂંટના પરિવારજનોને ધમકાવવામાં આવે, ખંડણી માંગવામાં આવે એવી દહેશત પણ તેમને છે. એટલે અનિરુદ્ધસિંહને આ જેલમાંથી બીજી જેલમાં ટ્રાન્સફર કરવામાં આવે એવી રજૂઆત પણ તેમના તરફથી કરવામાં આવી છે. જોવાનું રહેશે હવે જેલ વડા તરફથી આ બાબતે શું કહેવામાં આવે છે, પોલીસ તરફથી શું આગળ કોઈ